તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ khedut online point પર. દોસ્તો, આજની વિડીયોની અંદર ખાસ અને મહત્વપૂર્ણ માહિતી હું આપ સૌને જણાવવાનો છું કે તમારે ખેતીની જમીનનું જૂનું રેકર્ડ જોવું છે, પરંતુ જે જૂનું રેકર્ડ તમને જોવું છે તે તમને ઓનલાઈન મળતું નથી. ગયા વિડીયોમાં મેં વાત કરી હતી દોસ્તો કે એની રોડ નામની વેબસાઇટ છે, તેની ઉપર તમે તમારું જૂનું રેકર્ડ જે જૂના હસ્તલિખિત સાત બાર આઠ ગામ નમૂના નંબર છ નંબર છે તે જોઈ શકો છો. હવે દોસ્તો, તમારે અમુક જૂનું રેકર્ડ છે તે એની રોડ નામની વેબસાઇટ છે ત્યાં જોવા નથી મળતું. તો હવે તે જૂનું રેકર્ડ છે તે તમે કઈ જગ્યાએ જોઈ શકો છો, ક્યાંથી તે નોંધ મેળવી શકો છો, ક્યાંથી તે કાગળો મેળવી શકો છો, તેના વિશેની ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવવાનો છું. અને જો તેની અરજી કરવી પડે તો અરજી કેવી રીતની અને ક્યાં અરજી કરવાની રહેશે, તેની અંદર શું કરવાનું રહેશે તે તમામ માહિતી હું આપ સૌને આજની આ વિડીયોમાં જણાવવાનો છું. દોસ્તો, સૌથી પહેલાં તો હું આપ સૌને જણાવી દઉં કે એની રોડ નામની વેબસાઇટ છે તેની ઉપર તમારે તમારું જૂનું રેકર્ડ છે, નોંધ છે, તે પ્રમોલગેશન છે તે તમારે ચેક કરવું છે. હવે તમે પ્રમોલગેશન દોસ્તો ચેક કર્યું, તેમાં અમુક નોંધો છે તે તમને જોવા તેની અંદર મળતી નથી. તો આવી સ્થિતિમાં તમે શું કરી શકો છો દોસ્તો? તો આવી સ્થિતિમાં તમે તમારી ખેતીની જમીન છે તેનું જૂનું રેકર્ડ છે, તમારા સર્વે નંબરનું જૂનું રેકર્ડ છે તે તમે જોવા માટે કે પછી તેને ચેક કરવા માટે, તે નોંધના હસ્તલિખિત જૂના કાગળો કઢાવવા માટે અથવા તો તેના ચોપડા છે તેને ચેક કરવા માટે તમે શું કરી શકો છો દોસ્તો? તો હવે જણાવી દઉં કે જૂનું જે રેકર્ડ હોય છે દોસ્તો, તે જૂનું રેકર્ડ કોની પાસે પડ્યું હોય છે? તો તમારા જે ગામના તલાટી મંત્રી હોય છે તેમની પાસે તે જૂનું રેકર્ડ છે તે પડ્યું હોય છે. હવે તમે જે નોંધની થતી ફી છે તે બાબતની અરજી તેને કરી અને ત્યાંથી કાગળો છે તે મેળવી શકો છો. તેના માટે તમારે શું કરવાનું રહેશે દોસ્તો? જેની સામાન્ય અરજી છે તે ફક્ત બે જ મિનિટની અંદર તમે જાતે પેન અને કાગળથી પણ લખી શકો છો. જે અરજી કંઈક આવી પ્રકારની આવશે દોસ્તો, તે હું આપને જણાવી દઉં. જેમાં સૌથી પહેલાં જે અરજદાર હોય છે તેમનું નામ ઉપર લખવાનું રહેશે. ત્યારબાદ કોને સંબોધીને તમે અરજી લખો છો તેનું નામ તમારે લખવાનું રહેશે. જમણી સાઈડ સૌથી પહેલાં તો તમારે તમારા અરજદાર જે કોઈ પણ હોય તેમનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ ડાબી સાઈડ તમારે લખવાનું રહેશે જેને સંબોધીને તમે લખો છો અરજી. તો તમારે ગામના તલાટી હોય, જે ગામડામાં રહેતા હોય તેને ગામડાની તલાટી મંત્રી આવશે, અને જે સિટીમાં કે પછી ગમે ત્યાં રહેતા હોય તેને સિટી તલાટી અથવા તો કસ્બા તલાટી જે કાંઈ પણ આવતા હોય તે તલાટીનું નામ છે તે ત્યાં લખવાનું રહેશે. ત્યારબાદ દોસ્તો વિષય લખવાનો રહેશે. તો વિષયની અંદર ખાસ કરીને જાણી લેજો કે નોંધ નંબર ફલાણા ફલાણાના કાગળો કાઢી આપવા બાબત જે નોંધ છે તમારી તે નોંધ લખવાની. ત્યારબાદ તેના સાધનિક કાગળો કાઢી આપવા બાબત અથવા તો તેના કાગળો જે કાંઈ પણ તમારે રેકર્ડ કઢાવવાનું છે તે કાગળો કઢાવી આપવા બાબત, અથવા તો તમારે ચોપડા છે તે ચેક કરવાના છે તો ત્યાં ચોપડા છે તે સૌથી પહેલાં તમારે ચેક કરી લીધા બાદ જે નોંધ તમારે મેળવવાની છે તે નોંધ છે તે તમારે તલાટી મંત્રીને પહેલાં તો અરજી લખવાની, ત્યારબાદ તેઓ સહી સિક્કાવાળી તમને નોંધ છે તે આપશે, જે કાગળો છે તે આપશે.
તો દોસ્તો, હવે સૌથી પહેલાં તો શું કરવાનું રહેશે, જે મેં તમને વિષય કીધો તે વિષય ત્યાં લખવાનો રહેશે. ત્યારબાદ અરજી કંઈક તમારે આવી રીતે લખવાની રહેશે દોસ્તો કે જય ભારત સાત સવિને વિનંતી કે સૌથી પહેલાં જિલ્લાનું નામ લખવાનું રહેશે, ત્યારબાદ તાલુકાનું અને ત્યારબાદ તમારે ગામનું નામ લખવાનું રહેશે. તે ગામની અંદર આવેલ સર્વે નંબર ફલાણા ફલાણા, જે કાંઈ પણ તમારે સર્વે નંબર લાગુ પડતો હોય તે સર્વે નંબર ત્યાં નાખવાનો રહેશે. વાળી ખેતીની જમીન અમો અરજદાર ધારણ કરીએ છીએ, જે ખેતીની જમીનની અંદર આવેલ નોંધ નંબર જે કાંઈ પણ તમારે એક્સ વાય ઝેડ લખવાની હોય તે નોંધ લખી દેવાની. ત્યારબાદ ના સાધનિક કાગળોની અમો અમોને જરૂરિયાત હોય જેની સાધનિક કાગળોની થતી ફી લઈ અને કાઢી આપવા આપ સાહેબને વિનંતી. ફક્ત ને ફક્ત ત્રણ લીટીની આ આટલી અરજી લખવાની રહેશે દોસ્તો. તે અરજીમાં નીચે જે અરજદારનું તમે નામ લખેલું છે તેમની સહી સિગ્નેચર વગેરે કરવાનું છે અને રૂપિયા ત્રણની કોર્ટ ફી ટિકિટ તેની અંદર લગાવવાની રહેશે, જે તમને આજુબાજુના કોઈ પણ એડવોકેટ પાસેથી મળી જશે. આટલી અરજી દોસ્તો આપ્યા બાદ તલાટી મંત્રીને તે તમને જે સાધનિક કાગળો, જે કાંઈ પણ ખરાઈ કરવાના કાગળો છે તે તમને તેમના સિક્કાવાળા તમને કાઢી આપશે, જેની થતી ફી તમારે ત્યાં ચૂકવવાની રહેશે. દોસ્તો, આપ સૌને ખાસ અને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઈએ કે જો અમુક નોંધો એવી હોય છે કે તમને ખબર નથી હોતી કે આ નોંધ છે તે આને આ સર્વે નંબરને લાગુ પડે છે. હવે તે નોંધ તમને કે એની રોર કે જૂના સાત બારમાં કે ક્યાંય પણ જોવા નથી મળતી, તે નોંધ તમારે જોવી છે તો તમારે શું કરવાનું રહેશે દોસ્તો કે એક પછી એક છે તે સર્વે નંબર જૂના હસ્તલિખિત છ નંબર છે તે જોતા જવાના છે. અમુક નોંધો એવી હોય છે કે જે ક્યાંય પણ લખવામાં આવતી નથી, જૂના હસ્તલિખિત સાત બારમાં પણ નહીં ને અને તમારા સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતીમાં પણ તે નોંધ જોવા નથી મળતી. તો આવામાં તમે તલાટી મંત્રીના ચોપડાઓ ચેક કરી શકો છો. સાથે સાથે તમે દોસ્તો એક પછી એક નોંધ ઓનલાઈન જોઈ શકો છો જેમાં તમારો સર્વે નંબર આવે છે કે નહીં, તો તે નોંધ છે તે તમે યુઝ કરી શકો છો આની અંદર. હવે દોસ્તો, તમે તલાટી મંત્રી પાસેથી તેના સાધનિક કાગળો મેળવવા માંગતા હો કે આ નોંધની અંદર કયા વ્યવહારો થયેલા હતા, તો તે તમે મેં જે અરજી કીધી તેવી અરજી તમે લખી અને આપશો તો તમને તેના સાધનિક કાગળો છે તે આપશે. દાખલા તરીકે કેવા સાધનિક કાગળ હોય તે પણ હું આપસને જણાવી દઉં કે નામ કમીની કોઈ પણ એક નોંધ છે, હવે તેમાં કોઈ એક વ્યક્તિ છે તેમનું નામ કમી નથી થયું, વારસદારમાં પાંચ જણાના નામ ચડ્યા, તેમાંથી ચાર જણાએ તો નામ કમી કરી નાખ્યું, તેની નોંધ આવી ગઈ બરોબર, પરંતુ એક વ્યક્તિ છે તેનું શું થયું તેનું ચેક કરવા માટે તમારે તે નોંધ છે તેના સાધનિક કાગળો કઢાવશો તો કદાચ તલાટી મંત્રીને જોત જોતામાં કંઈક ફેરફાર થઈ ગયો હોય, લખતા ભૂલી ગયા હોય તેવું થયું હોય તો તેના સાધનિક કાગળો તમે કઢાવો તો ખરેખર શું તેની અંદર વ્યવહારો થયેલા છે, બધાએ નામ કમીની સહમતિ આપી છે કે કેમ, જે તમને તે નોંધના કાગળો કઢાવશો તો તરત ખબર પડી જશે. એટલા માટે દોસ્તો, તમારે જો આવી રીતે ઘટતી હોય ખરાઈ કરવા માટેની વસ્તુઓ તો તમે નોંધના કાગળો કઢાવી શકો છો, અને તમારે તે નોંધ જ આખી ઘટતી હોય તો તમે સ્ટેપ બાય સ્ટેપ એક પછી એક નોંધો છે તે એની રોલની અંદર નાખી અને ચેક કરી શકો છો કે ભાઈ મારા સર્વે નંબરની કોઈ નોંધ છે તે આ સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતીમાં મિસિંગ છે કે કેમ, તેવી રીતે તમે ચેક કરી શકો છો. દોસ્તો, આ હતી આજની મહત્વપૂર્ણ માહિતી કે ભાઈ તમે અરજી આપી અને કેવી રીતે તમારું જૂનું રેકર્ડ છે તે પ્રાપ્ત કરી શકો છો.
ક્યાંથી આ કાગળો મેળવી શકો છો અને કાગળો મેળવ્યા બાદ તમારે કેવી રીતે તેની ખરાઈ કરી શકો છો તે બાબતની મહત્વની માહિતી આપ સૌને પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યો હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.